જે રીતે ચાર દિવસ પહેલા પાટીદાર જનક્રાંતિ સભા થઈ અને ત્યારબાદ ચાર નિર્ણયો લેવામાં આવ્યા છે સિરામિક પરિવાર દ્વારા, પાટીદાર સમાજ દ્વારા, પાટીદાર યુવાનો અને બહેનો દ્વારા. આ ચાર નિર્ણય એ છે કે પાટીદાર વિસ્તારોની અંદર નવરા સંપૂર્ણપણે ડિસ્કો દાંડિયા ક્લાસીસ બંધ કરવાના છે. જો કોઈ બળજબરીપૂર્વક ચલાવશે તો એમને કાયદાનું ભાન કરાવવામાં આવશે. આમ છતાં નહીં માને તો પાટીદાર યુવાનો કાયદો હાથમાં લેતા પણ અચકાશે નહીં. એટલે કે સંપૂર્ણપણે આવા ડિસ્કો દાંડિયા ક્લાસીસ પાટીદાર વિસ્તારમાં બંધ કરવા. બીજી વાત, જો કોઈ લીગલી પરમિશન લઈ, પોલીસની પરમિશન લઈ અને બીજી ક્યાંય ચલાવતા હશે ડિસ્કો દાંડિયા ક્લાસીસ, તો ત્યાં પણ પાટીદાર બેન દીકરીઓને, યુવાનોને પરમિશન આપવી નહીં રમવા માટે, એનું એડમિશન લેવું નહીં. અને જો કોઈ લેશે તો પણ અમે એની સામે લીગલી અને નહીં માને તો અમારી તાકાતનો પણ ઉપયોગ કરશું. ત્રીજી વાત કે આવા જે મિત્રો શીખડાવવા વાળા છે એના પેટ ઉપર પાટું ન લાગે, એમની રોજગારીનો પ્રશ્ન ઊભો થાય, એટલા માટે આવા કોઈ પણ મિત્રોને જો શીખડાવવા હોય તો પાટીદાર વિસ્તારોની પ્રીમાઇસીસમાં, ફ્લેટની અંદર, સાર્વજનિકની અંદર, એમના મેદાનોમાં ક્યાંય પણ આવીને ખુલ્લા મને શીખડાવી શકે છે. એમાં પણ બહેનો બહેનોને શીખડાવે, ભાઈઓ ભાઈઓને શીખડાવે. આ નિર્ણય છે. સાથે સાથે મોરબીની અંદર જ્યાં પરમિશન લઈને ડિસ્કો દાંડિયા ક્લાસીસ ચાલતા હશે ત્યાં પણ સમગ્ર સમાજની દીકરીઓ રમતી હશે, એ પણ મોરબીની જ દીકરીઓ છે. એટલે આ દીકરીઓને જ્યારે કોઈ શીખડાવતું હોય ત્યારે બહેનોને બહેનો શીખડાવે, ભાઈઓને ભાઈઓ શીખડાવે અને ક્યારેય ભાઈઓ બહેનોની બેન્ચ ભેગી ના કરવી. અને સંપૂર્ણ રીતે કોઈ ટપોરી, કોઈ રોમિયો, કોઈ લુખો આ ક્લાસીસની અંદર આવી અને કોઈ દીકરીની છેડતી ન થાય અને કોઈ પણ પ્રકારનો બનાવ ન બને ખરાબ, એની જવાબદારી પણ આ ગરબા સંચાલકોની રહેશે. અને જો આવું કોઈ કૃત્ય થશે તો અમે જરાય સાખી લેશું નહીં. આ સાથે છેલ્લે એક નિર્ણય એવો કરવામાં આવ્યો છે કે પાટીદાર બેન દીકરીઓને ગરબા શીખવા હોય તો મોરબી છાત્રાલય બસ સ્ટેન્ડની પાછળ કાલથી જ, એટલે કે રક્ષાબંધનથી જ રાત્રે એની બેન્ચ શરૂ કરવામાં આવે છે. પાટીદાર દીકરીઓ ત્યાં આવી અને ગરબા શીખી શકે. આ ચાર નિયમો સમગ્ર સિરામિક પરિવાર, પાટીદાર સમાજ, યુવાનો અને મહિલાઓએ સાથે લઈને કર્યો છે અને આનું ઉલ્લંઘન કરશે તો લીગલી અને અનલીગલી જે કોઈ રસ્તા લેવા પડશે એ અમે લેશું.